ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી પ્રેરિત પતંગ વિતરણ અંતર્ગત નવા બંદર શાળા ખાતે પતંગનું વિતરણ કરાયું. ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા છેલ્લા તેર વર્ષથી પતંગનું વિતરણ કરવામાં આવે છે, જે અંતર્ગત નવા બંદરની શાળા ખાતે શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન નિલેશભાઈ રાવળ, શિક્ષણ સમિતિના સભ્ય વિજયભાઈ મકવાણા અને કિસાન મોરચાના ઉપપ્રમુખ ભીખાજીભાઈ રાઠોડ સહિતના મહાનુભાવો દ્વારા વિદ્યાર્થીઓને પતંગ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
માનનીય ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, પશ્ચિમ વિસ્તારના જે આપણા ધારાસભ્ય છે, તેમના દ્વારા આયોજિત તેરમો પતંગ એટલે આપણી કેન્દ્રવર્તી વહી ગઈ ભાવનગર શહેરમાં અને આપણે રહી ગયા. એટલે શું બન્યું કે આપણને છેક બુધેલ કેન્દ્રવર્તીની અંદર આપણો સમાજ જે મુખ્ય પ્રશ્ન હતો એ આ શાળા છે એ અકવાડાની અંદર હતી અને અકવાડા છે એ આખો જ વિસ્તાર ભાવનગર.
આમ તું સાહેબ
તમે આમ આમ જા, આમ રાખજો, ફોટો પડે આમ એમ.
લ્યો, તમે વિતરણ કરી દો. વિતરણ નહીં, એક એક આપી દો. વિતરણ. ભાવનગર પશ્ચિમના લોકપ્રિય ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી હંમેશા બાળકોને અને શાળાને પોતાના જીવનમાં સેવા માટે કેન્દ્ર સ્થાને હંમેશા રાખે છે. આખા વર્ષ દરમિયાન પોતાના જન્મદિવસ હોય, પોતાના પિતાશ્રીની તિથિ હોય, તો દરેક શાળા કક્ષાએ બાળકોની આરોગ્ય ચકાસણી થાય અને મેડિકલ કેમ્પો કરે. ભાવનગર પશ્ચિમની અંદર માર્કેટિંગ યાર્ડ ખાતે બાળકોને ખૂબ જ મજા આવે એ પ્રકારનો ખૂબ જ મોટો ઉત્સવ, વિજયાદશમી ઉત્સવ એટલે કે રાવણ દહનનો કાર્યક્રમ કરે. અને છેલ્લા તેર વર્ષથી એક લાખ અને પચીસ હજાર પતંગો, કદાચ એક બાળકને બેન પાંચ પતંગને એક બિસ્કિટ મળતું હશે, પણ વીસ હજાર જેટલા બિસ્કિટના પાકીટ અને એક લાખ પચીસ હજાર પતંગો દર વર્ષે દિવ્યાંગો, અનાથો એમને પણ પૂર્વ વિધાનસભામાં આપીએ છીએ. ગઈકાલે જીતુભાઈ પોતે અંકુર મંદબુદ્ધિના જે બાળકો છે, દિવ્યાંગ બાળકો છે, એવા બસો બાળકોને પોતે પતંગ વિતરણ કરવા માટે ગયા હતા. આપણે બધા ખૂબ સરસ સાંભળી શકીએ છીએ ને?
હું જે બોલું છું એ તમે બધા સાંભળી શકો છો? તમે બોલી પણ શકો છો ને? હા, બોલી શકો છો. આપણી જેવા ભાવનગરની અંદર સાડી ત્રણસો બાળકો છે જે બિચારા બોલી પણ નથી શકતા અને સાંભળી પણ નથી શકતા. તો કાલે જીતુભાઈ કીધું કે આપણે આવા બાળકોને પણ પતંગ અને બિસ્કીટને ફિરકી આપવા જવી છે. તો એમની માટે સ્પેશિયલ એ બાળકોમાં મૂંગા બહેરા જે શાળા છે વિદ્યાનગર ખાતે, ત્યાં પણ અમે ગયા. અને આજે અંતિમ આ છેલ્લો કાર્યક્રમ છે. જીતુભાઈને એક અગત્યનું ગાંધીનગર કામ હોવાથી એ પોતે આવી શક્યા નથી, એટલે એણે મને કે નિલેશ તું જા, સાથે આપણા શિક્ષણ સમિતિના સભ્ય છે વિજયભાઈ, એમને લેતો જાજે, લક્ષ્મણભાઈને લેતો જાજે, આપણા ભીખાજીભાઈ છે એ આ વોર્ડના અમારા પ્રમુખ છે ભાજપના, વિજયભાઈ ઠેઠ ભંડારીયાથી આવ્યા છે. આપણી બાળકોનો કાર્યક્રમ હતો તો મને કે સાહેબ અમારે પણ આવવું છે, કારણ કે આ એકદમ છેવાડાની શાળા છે. તમે જ્યાં રહ્યો છો ને ત્યાં તમારા માતા પિતાને અહીંયા નાનો મોટો રોજગાર છે. તમારા માતા પિતાને કદાચ તમને પચીસ રૂપિયાનો એક પંજો અપાવવો હોય ને તો અહીંથી સાત કિલોમીટર ભાવનગર જવું પડે, અહીંયા પતંગ ન મળતા હોય. એટલે તમારી સાથે જેમ ભાવનગરના શહેરના બીજા બાળકો જે રીતે પતંગ ઉત્સવ ઉજવે, પતંગો ઉડાડે, એવી જ રીતે તમે ઉજવી શકો. અને આ પ્રસંગની અંદર તમારી વચ્ચે અમે પણ સહભાગી થવા આવ્યા છીએ. જીતુભાઈ ખાસ તમારી માટે એક સંદેશો મોકલ્યો છે કે તમે બધા છો ને એ તમારા મા બાપ માટે એક સપનું છો કે મારો દીકરો, મારી દીકરી ભણી ગણીને ખૂબ આગળ વધે. હવે આ પતંગનો છે ને એવો ઉત્સવ છે અને આ એવો તહેવાર છે કે અમે બાઇક લઈને જતા હોઈએ કે કારમાં હોય, પણ આમ પતંગ કપાઈને જતી હોય ને તો અમને એમ થાય કે સાઈડમાં ઊભી રાખીને લઈ લઈએ. એટલે આ લૂંટવાની એક મજા છે. પણ જ્યારે આપણે આ પતંગ ઉડાડતા હોઈએ તો અગાસીમાંથી પડી ન જઈએ, આપણે પતંગ લૂંટવા જઈએ ત્યારે દોડતા દોડતા આપણને વાગી ન જાય, એની ખાસ કાળજી રાખવાની છે. આવું જીતુભાઈએ કીધું છે. આમાંથી તમારા બહેનો આ છોકરા બેઠા છે એમાંથી કોની બેન અહીંયા બેઠી છે? કોઈની? અરે બેન બેઠી છે. આ તમારા બધાની બેન બેઠી છે. આમાંથી કોનો ભાઈ અહીંયા બેઠો છે? તો ગયા વખતે અમે તમને પતંગ આપ્યા હતા ને, તો તમને આ બધાએ ઉડાડવા દીધા કે તમે ઉડાડ્યા? સાચું?
ઉડાડ્યા હોય તો આ પાડજો.
એટલે આપણે વાતો કરતા હોઈએ છીએ હંમેશા કે દીકરો દીકરી એક સમાન, પણ કોઈ પણ સામાન્ય રીતે પિતા હોય તો એ દીકરાને ફિરકી આપે, પતંગો અપાવે, પણ ખાસ કરીને દીકરી પતંગ માગતી પણ નથી હોતી મોટા ભાગે. અને
તેરમા પતંગોત્સવ નિમિત્તે જીતુભાઈ વાઘાણી પ્રેરિત. જીતુભાઈ વાઘાણીનું નામ તો તમે સાંભળ્યું છે, સાંભળ્યું છે ને?
પશ્ચિમના ધારાસભ્ય છે, પૂર્વ આખા ગુજરાત રાજ્યના પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે અને પૂર્વ કેબિનેટ મંત્રી, શિક્ષણના મંત્રી હતા ગુજરાતની અંદર. સતત તેર વર્ષથી આપણા સૌ બાળકોનું, આખા ખાલી મત વિસ્તાર માટે જ નથી કરતા, પરંતુ બાળકોની ચિંતા સતત તેર વર્ષથી કરતા આવ્યા છે એવા જીતુભાઈ વાઘાણી પ્રેરિત.